નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રફાળેશ્વર મહાદેવની અંદર સંધ્યા આરતી સમયે શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા શિવલિંગની આજુબાજુ ફૂલોની રંગોળી બનાવી અને શિવલિંગને સુશોભિત કરવામાં આવ્યું. હાલની અંદર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાત રાજ્ય સહિત ભારતભરની અંદર આવેલા શિવ મંદિરોની અંદર સંધ્યા આરતી ટાઈમે સુશોભન કરવાનું મહત્ત્વ રહેલું છે. હાલની અંદર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાત સહિત ભારતભરની અંદર શિવ ભક્તિ કરવાનું ઘોડાપુર ઉમટ્યું છે. લોકો મોટી સંખ્યાની અંદર શિવ મંદિરમાં જઈ અને પૂજન, અર્ચન, દર્શન કરે છે. એમાં ખાસ કરી અને સાંજે સંધ્યા આરતીનું ખૂબ જ મહત્ત્વ હોય છે ત્યારે શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા દરેકે દરેક શિવલિંગ, શિવ મંદિરની અંદર પોતાની શક્તિ, ભક્તિ અને ભાવપૂર્વક, ભક્તિપૂર્વક શિવલિંગની આજુબાજુની વાતાવરણ સુશોભિત કરતા હોય છે. ત્યારે Lakhtar પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આવેલ રફાળેશ્વર મહાદેવની અંદર પણ ફૂલોની રંગોળી બનાવી તેને સુશોભિત કરવામાં આવ્યું હતું.